નમસ્કાર મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પંદર એવા ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નની વાત કરીશું. તો તેમાંનો પ્રશ્ન નંબર એક, વિશ્વમાં કયા દેશની સેના સૌથી મજબૂત છે? તો મિત્રો, આના ઓપ્શન છે એ ભારત, બી યુએસએ, સી ચીન, ડી રશિયા. તો મિત્રો, આનો સાચો જવાબ છે યુએસએ. પ્રશ્ન નંબર છે બે, ફળો અને શાકભાજીમાં કયું વિટામિન હોતું નથી? તો મિત્રો, આનો ઓપ્શન છે વિટામિન એ, ઓપ્શન છે B vitamin B, C vitamin C, D vitamin D. તો મિત્રો, આનો સાચો જવાબ છે વિટામિન ડી. પ્રશ્ન નંબર છે ત્રણ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડેમ છે? તો આના ઓપ્શન છે United State, B Canada, C Russia, D Bharat. આનો સાચો જવાબ છે યુનાઇટેડ સ્ટેટ. પ્રશ્ન નંબર ચાર, કયો દેશ તેના પિરામિડ અને સ્ફિન્ક્સ માટે પ્રખ્યાત છે? આનો ઓપ્શન છે એ ઇજિપ્ત, બી ઇટાલી, સી ચીન, ડી ઈરાન. આનો સાચો જવાબ છે ઇજિપ્ત. પ્રશ્ન નંબર પાંચ, કયું પ્રાણી બસો વર્ષથી પણ વધુ જીવી શકે છે? તો આના ઓપ્શન છે એ કાચબો, બી હાથી, સી શાર્ક માછલી, ડી ચિત્તો. આનો સાચો જવાબ છે કાચબો. પ્રશ્ન નંબર છ, સફેદ કાગડો કયા દેશમાં જોવા મળે છે? આના ઓપ્શન છે A Japan, B Bhutan, C Finland, D Nepal. આનો સાચો જવાબ છે ફિનલેન્ડ. પ્રશ્ન નંબર છે સાત, કયા દેશમાં સૌથી વધુ યુનિવર્સિટીઓ આવેલી છે? તો આનો ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. તો આનો સાચો જવાબ છે ભારત. પ્રશ્ન નંબર આઠ, વિશ્વનું સૌથી મોટું મંદિર કયા દેશમાં આવેલું છે? ઓપ્શન છે ભારત, B Cambodia, C Myanmar, D Indonesia.
આનો સાચો જવાબ છે કંબોડિયા. પ્રશ્ન નંબર નવ, કયા પક્ષીને પક્ષીઓનો રાજા કહેવામાં આવે છે? ઓપ્શન છે કબૂતર, બી ગરુડ, સી પોપટ, ડી મોર. આનો સાચો જવાબ છે ગરુડ. પ્રશ્ન નંબર દસ, કયું પ્રાણી પોતાના શરીરમાં પાણીનો સંગ્રહ કરી શકે છે? ઓપ્શન છે વાઘ, બી ગાય, સી ઊંટ, ડી કાંગારૂ. આનો સાચો જવાબ છે ઊંટ. પ્રશ્ન નંબર અગિયાર, એમેઝોન રેન ફોરેસ્ટ કયા દેશમાં આવેલું છે? તો આનો ઓપ્શન છે રશિયા, બી બ્રાઝિલ, સી ચીન, ડી તાન્ઝાનિયા. આનો સાચો જવાબ છે બ્રાઝિલ. મિત્રો, પ્રશ્ન નંબર છે બાર, વિશ્વમાં કોફીનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? આના ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી બ્રાઝિલ, ડી ઇન્ડોનેશિયા. આનો સાચો જવાબ છે બ્રાઝિલ. પ્રશ્ન નંબર તેર, કયો દેશ રેડ આઇલેન્ડ તરીકે ઓળખાય છે? ઓપ્શન છે તાઇવાન, બી બહેરીન, સી મેડાગાસ્કર, ડી ન્યૂઝીલેન્ડ. આનો સાચો જવાબ છે મેડાગાસ્કર. પ્રશ્ન નંબર ચૌદ, વિશ્વમાં કયા દેશમાં એક પણ વૃક્ષ નથી? ઓપ્શન છે કતાર, બી રશિયા, સી મલેશિયા, ડી ઇન્ડોનેશિયા. આનો સાચો જવાબ છે કતાર. પ્રશ્ન નંબર પંદર, કયા દેશે છોકરીઓ માટે શિક્ષણ પર પ્રતિબંધ મૂક્યો છે? ઓપ્શન છે અફઘાનિસ્તાન, બી મલેશિયા, સી પાકિસ્તાન, ડી મ્યાનમાર. આનો સાચો જવાબ છે અફઘાનિસ્તાન. મિત્રો, જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારા વિડીયો લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.